લોકસભાની ચૂંટણી બાદ વડોદરા કોર્પોરેશનની સામાન્ય સભા મળી, જેમાં ભાજપના કોર્પોરેટર આશીષ જોશીએ બોટ કાંડને ટાંકીને PPP મોડલનો વિરોધ દર્શાવ્યો. કોર્પોરેટર આશીષ જોશીએ સમગ્ર વડોદરા શહેર પીપીપીના નામે વેચી દીધાનો ગંભીર આરોપ લગાવ્યો. સાથે જ બોટ કાંડમાં ન્યૂ સનરાઈઝ શાળા દ્વારા બાળકોને લઈને જવાયા હતા, તે શાળા વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ કરી. આરોપ લગાવ્યો કે ન્યૂ સનરાઈઝ શાળાએ કોર્પોરેશનની જગ્યા છેલ્લા 40 વર્ષથી વાપરી અને શાળા જોડેથી એક પણ રૂપિયો નથી લેવાયો, જેથી શાળા પાસેથી આટલા વર્ષોના રૂપિયા વસૂલ કરવામાં આવે તેવી માંગ કરી. તો પ્રધાનમંત્રી આવાસ યોજનાનું કામ પણ હાલ અધૂરું છે. PPP મોડલમાં કલાદર્શન ચાર રસ્તા પાસે બની રહેલા પ્રધાનમંત્રી આવાસ યોજનાને લઈને પણ આશીષ જોશીએ આરોપ લગાવ્યા.
કારણ કે ડોર ટુ ડોર કાર્ડ કાઢ્યું ત્યારે પણ તત્કાલીન કમિશનરને લીગલ ડિપાર્ટમેન્ટ ડરાવતું હતું કે ટેન્ડરમાં શરતો આ છે, ક્લોઝ આ છે, પીઓપીનો આવો છે, એ કોર્ટમાં જશે. એટલે અધિકારીઓ જ પહેલેથી એવી દરખાસ્તો કાઢે છે કે એની છટકબારી પણ હોય નહીં કે કોઈ સત્તાધીશ બેઠેલો વ્યક્તિ, પાર્ટીનો જવાબદાર વ્યક્તિ ક્યારે એવું નથી વિચારતો, એ તો શહેરના હિત માટે જ વિચારતો હોય.